હા હા, તે હું તમને હમણાં પૂછીને કહું હો ને. હા, સમીરને પૂછી જ લઉં હમણાં. હાલો. હા, ભલે. હું તમને શું કહું?
હા, બોલ.
તમારા ધ્યાનમાં કોઈ સારો, સંસ્કારી, સુશીલ, હેન્ડસમ, ભણેલ ગણેલો, સારું કમાતો હોય એવો છોકરો છે ધ્યાનમાં કોઈ?
કોઈ દિવસ કેરી, પપૈયું, ચીકુ એક ઝાડ ઉપર પાકે કઈ ગાંડી?
પણ મારી બેન હાટુ તો આવો જ છોકરો ગોતે છે.
તો તારી બેન છે ને કુંવારી રહી જવાની છે.
સમીર, મને આ 20,000નું પર્સ લેવું છે, તું ઓર્ડર કરી દે.
હા. 20,000નું પર્સ
હમ.
લેવું છે એમ ને તારે?
હા.
તો પેલા એક કામ કર ને, થોડું લાઇટ બિલ એક ભરવાનું છે, બરાબર?
હમ.
500-500 રૂપિયા છે, તો એ જરાક ભરી દેજે ને, પછી આપણે મગાવીએ.
ગાંડો થઈ ગયો, મગજ તો ઠેકાણે છે ને?
કેમ?
મારી પાસે કોઈ દી 500 રૂપિયા હોય છે? મારા પર્સમાં હોય કોઈ દી 500 રૂપિયા કે હું ભરી દઉં લાઇટ બિલ?
તો કેટલા હોય?
વધીને 200 થી 300 રૂપિયા હોય પર્સમાં.
તો તારે 200 થી 300 રૂપિયા રાખવા હાટુ 20,000નું પર્સ લેવું એમ? તો તું ગાંડી છો કે હું?
ઘરમાં નકરું વાં ને વાં ને ગમે ત્યાં વસ્તુ મૂકી દે, ખબર પડે કે નહીં કે જરીક કરવા લગાય, જેમ તેમ ના મૂકે રખાય બધી વસ્તુ.
અરે મારા બાપ, તે તો હાવ કાળો કેર કર્યો. બળબડ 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 હાવ. આજકાલ તારું બોલવાનું બહુ વધી ગયું છે, બળબડ કરવાનું.
બોલો જ ને, ત્યાં ફેબ્રુઆરી મહિનો હાલે છે.
તો ફેબ્રુઆરી મહિનાને ને આને શું લેવા દેવા બોલવાને?
ફેબ્રુઆરી મહિનામાં 28 દિવસ જ હોય, તો બોલવાનો ટાર્ગેટ પૂરો ના થાય, મારે પૂરો કરવાનો હોય ટાર્ગેટ. સમીર, તમારે સવાર 100 ના છૂટા જતા હતા ને?
હા. હા.
આલ્યો, લાવો 100 રૂપિયા.
હાલે. એ અહીંયા અહીંયા.
હું?
આમાં 20 રૂપિયા ઓછા છે.
હાલે, આ 20 રૂપિયા મારા પાસે રહી ગયા હતા, લે લે. તો આ 100 અને આ 100 કેટલા થયા?
200.
તો મને 200 નોટ આપી દો.
20 રૂપિયાનો ગારિયો કરવો તો લે હાવ.
સમજદાર વ્યક્તિ સાથે 5 મિનિટ વાત કરો ને તો 5 પુસ્તક વાંચો ને એટલું જ્ઞાન મળે તમને.
એટલે તો તને કહું કે થોડીક વાર મારી હારે વાત કર તું.
ક્યાં ઉપડી સવારી?
ભાઈબંધો જોડે ગેમ રમવા જાઉં છું, પબજી.
મારી હારે બેહીને 2 મિનિટ વાતો કરવાનો ટાઈમ નથી, મારા બે શબ્દો સાંભળવાનો ટાઈમ નથી, ભાઈબંધો જોડે ગેમ રમવા જવાનો ટાઈમ છે તમારી પાસે?
હાલ હાલ, બે શબ્દ તારા સાંભળી લઉં, હાલ બે બોલ હાલ.
નથી જવાનું.
આ વધારે ફોન વાપરવાનું બંધ કરો, આમાં ને આમાં મગજ ગાંડું થઈ જાય.
હા, મને ખબર છે. હું ક્યાં વધારે ફોન વાપરું છું? મારી પાસે વધારે ફોન છે? એક જ ફોન છે. છે કે બીજે ક્યાંય ફોન છે?
અરે ભગવાન.